રાજકોટમાં સ્મશાન લાકડા કૌભાંડ અંગે વિપક્ષી નેતા વશરામ સાગઠિયાની મંતવ્ય News સાથે વાતચીત થઈ, જેમાં તેઓએ આ ભ્રષ્ટતંત્ર વિશેનો રોષ વ્યક્ત કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે આ છેલ્લી કક્ષાનો ભ્રષ્ટાચાર છે. વર્ષોથી મહાનગરપાલિકાનું ભ્રષ્ટ તંત્ર આ પ્રકારે બધું જ ઓહિયા કરી રહ્યું છે. અંતિમ સંસ્કાર માટેના સ્મશાનમાં મોકલવા માટેના લાકડા જે લોકો ખાઈ જાય તે કઈ કક્ષાએ પહોંચી શકે? રસ્તામાં ભ્રષ્ટાચાર, બાંધકામમાં ભ્રષ્ટાચાર ને હવે તો સ્મશાનમાં મોકલવાના લાકડામાં પણ ભ્રષ્ટાચાર. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ગરીબમાં ગરીબ માણસ પણ સ્મશાનનું ખાતો નથી, પરંતુ આ ભ્રષ્ટ તંત્ર સ્મશાનને પણ છોડવા તૈયાર નથી.
કોર્પોરેશન અગર પુરાવો હોય તો અમને દઈએ છઠ પછી 15 દી પહેલાંનો કે અમે અહીંયા નાખી ગયા લાકડા, તો મને પુરાવો દઈએ. પણ છઠ પછી તો સ્મશાન જ સાતમ નદી ડૂબેલું હતું. અમે ખુદ તો આવી નહોતા શકતા અહીંયા. અને અમે એને કાંટા ચીઠી એને બાપુનગર મુક્તિધામની પહોંચ આપી કે કોને મોકલાવ્યું, કોનું નામ, ક્યાંથી આવ્યું, ફોન નંબર બધું મોકલાવે.
કોર્પોરેશનના અધિકારી તો એવું દાવો કરી રહ્યા છે કે અમારી પાસે પણ ચિઠ્ઠીઓ છે.
આ તો એ અમને બતાવે તો અહીંયા કરી જાય કન્ફર્મ.
એટલે તમને લાગે છે કઈ પ્રકારનું આ કૌભાંડ ક્યાંક લાંબા?
અને આ જે છે એ લાકડું એ અમારે વર્કશોપનું હે, ગોંડલ રોડ ઉપર નવું બિલ્ડિંગ પર જૂના લાકડા હતા એ હે ને કામ જેતપુર લાગે તે અમે તોડી આવ્યા. એને થઈ ગયા 15 દી, પછી એક પણ ગાડી આવી નથી. એ સાહેબ હવે આમાં તો તમે ઓચિંતાના આવ્યો, મને તો કાંઈ ખબર નથી પડતી આમાં, એટલે હોય અમે આ કીધું.